નમસ્કાર મિત્રો, મારું નામ તુષાર ગાંધી અને આજે આપણે કોઈ સ્પેસિફિક ટોપિક નથી, પણ બે મુદ્દા છે જેના વિશે મારે વાત કરવી છે. એમાં પહેલું એ છે કે આપણે કોમ્યુનિકેશનની વાત તો પહેલાં બી કરી, એમાં આપણે જાણ્યું કે લિસનિંગની ઇમ્પોર્ટન્સ કેટલું છે. હવે આમાં આપણે એ જાણીએ કે જે વક્તા હોય એને કેટલું બોલવું અને ક્યારે ચૂપ થવું. મેં જાણ્યું છે ઘણા સારા વક્તા હોય છે, તમને સાંભળવું બહુ ગમતું હોય છે, પણ એ લોકોમાં ક્યારે ચૂપ રહેવું એની સમજ નથી હોતી. અને જ્યારે ક્યારે ચૂપ થવું એની સમજ ન હોય તો તમે જેટલું બી આગળ બોલ્યા એ બધું વ્યર્થ ગયું. હું તમને એક એક્ઝામ્પલ આપું. એક મંદિરમાં બેઠા આપણે, હું મારો એક્સપિરિયન્સ કહું છું. એક મંદિરમાં કોઈ મહારાજ વાત કરતા હતા કે દાન ધર્મની મહિમા કેટલી છે ને આપણે શું કરવું જોઈએ, ને એટલું સરસ બોલતા હતા શરૂઆતમાં, તો 2-3 મિનિટમાં થયું કે ભાઈ કમસે કમ 10,000 રૂપિયા તો આપણે આ કાર્ય માટે આપવા જ જોઈએ. ત્યારે લાગણી થયેલી, મારે હજી આગળ બોલતા ગયા બોલતા ગયા, ત્યારે એમ થયું કે 5,000 આપીશ તો બી ચાલશે. મહારાજ પોણો કલાક બોલ્યા. એ જે ઇફેક્ટ જે પેલી 2થી 5 મિનિટમાં થયેલી એ 45 મિનિટના એમના પ્રવચન પછી ઇફેક્ટ ઉતરી ગઈ ને છેલ્લે 500 રૂપિયા આપણને આપવાનું મન થાય એવું થઈ ગયેલું. ત્યારે મેં વિચાર્યું કે આવું કેમ થયું? પહેલાં મને ઈચ્છા હતી, આટલો આકર્ષાયેલો, તો 40 મિનિટ પછી શું થયું? ત્યારે ખબર પડી કે બોલવાની ઇફેક્ટ જ્યારે સામેવાળાને થાય ત્યાં તમે અટકી જાઓ, then you will get better result. આ મારો એક્સપિરિયન્સ છે ને, it's a fact. તમે ઘણા પ્રોફેશનલને જોયા હશે, એ લોકોને ખબર છે ક્યારે ચૂપ રહેવું અથવા કેટલું બોલવું. એ ધ્યાન રાખજો. વધારે બોલવું, સારું બોલવું, તમારામાં આવડત ઘણી હોય, શબ્દોનો ભંડાર હોય, તમે બોલ્યા જ કરો બોલ્યા જ કરો, એની અસર નહીં થાય. જેટલું ટૂંકમાં બોલશો, ક્યારે અટકવું એનું તમને ખ્યાલ આવશે, એ તમારી વાત સચોટ રીતે લોકોના દિલમાં ઉતરી જશે. આ એક મારો એક્સપિરિયન્સ મેં શેર કર્યો. બીજું એવું છે કે આપણે મને પૂછ્યું કોઈએ જે આપણા વીડિયો જોઈ એમાંથી કે ફેશનનું મહત્ત્વ શું છે, કપડાં જ બધું છે કે આપણો અંદરનો સ્વભાવ બી? એટલે આ છે ને બહુ મામૂલી ચીજ છે. તમે શું પહેરો છો, શું નથી પહેરતા, એ તમારા વ્યક્તિ ઉપર નિર્ભર હોય છે. પણ આમાં એક તમે માનસશાસ્ત્રીની દ્રષ્ટિએ જુઓ ને, આપણે કહીએ ને કે ભાઈ ખાલી વાસણ બહુ અવાજ કરે, એવી રીતે તમે જોશો કે જે માણસને પોતાના પર વિશ્વાસ ન હોય ત્યારે એને ઘણા આવરણ ચડાવવા પડતા હોય છે. કપડાં એમાંનું એક છે.
તમે જેટલા બી હોશિયાર માણસો, જે લોકો ઘણું કામ કરી ગયા દેશ માટે, જેવી રીતે રતન ટાટાજી છે, ઇન્ફોસિસના ચેરમેન છે, આપણા એક્સ પ્રેસિડેન્ટ અબ્દુલ કલામજી છે, એ લોકો સીધા સાદા માણસો હતા, પણ એનો પોતાનો આત્મવિશ્વાસ, પાવર અને નોલેજ બહુ બધું હતું. તો શું એના કપડાથી લોકો આકર્ષાયેલા? ના, એમના લગનથી, એમની બુદ્ધિથી ને એમના પ્રેમાળ સ્વભાવથી. હંમેશા યાદ રાખજો, હા, એક ચીજ છે, તમે કોઈને પહેલી વાર મળો ત્યારે એ તમને કપડાથી જ જજ કરશે, પણ તમે જેને હર રોજ મળતા રહો છો, જે તમારા સ્નેહી છે, સંબંધી છે, એ તમને ઓળખે છે, એને તને કપડાં સાથે કંઈ લાગે વળગે નહીં. એટલે આમાં એક જ ચીજ તમે સમજીને ચાલો, જે તમને કપડાથી ઓળખતા હશે એ તમારા સ્નેહ સંબંધી નથી, એની સાથે તમે રિશ્તો ન રાખો તો બી ચાલે. કપડાનું મહત્ત્વ છે, 100% છે, પણ ક્યારે અને શું પહેરવું એનું જ્ઞાન બી જરૂરી છે. આ એક નાની ને ટૂંકી વાત છે, પણ ઇમ્પોર્ટન્સ એ છે કે જે માણસ પોતાની સાથે, આપણે આપણી સાથે ઈઝ પર હોઈએ, આપણને ખબર છે કે આપણે શું છે, આપણામાં વિશ્વાસ છે, કોઈને દેખાડો કરવાની જરૂરત નથી, તો it's okay. હા, અને જેને શોખ હોય એને કરવા દેવાનો, એમાં ગૂંચવાનો નહીં કે મારો સ્વભાવ તો સારો હોય છે પણ હું ફેશનમાં ન હોઉં તો લોકો મને માનતા નથી, એવું હોતું નથી. અમુક તો આપણે આપણી જાતે જ અમુક ચીજ ધારી લીધી છે અને મનમાં રમ્યા કરે છે, એને કાઢવાની જરૂરત છે. આ એક નાની વાત હતી બે. અને જેમ મેં કીધું એમ કે જે બી હશે આપણે ટૂંકમાં સચોટ રીતે કેવું કેવું એને હું બી પ્રેક્ટિસ કરીશ તમારી સાથે. Thank you very much. પછી પાછા મળશું આવતા વીકે. ધન્યવાદ.